સુરતમાં ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. સોની ફળિયામાં મળસ્કે ચાર વાગ્યા આસપાસ ગણપતિની પ્રતિમા બનાવતા ગોડાઉનમાં આગ લાગી ગઈ હતી. જોત જોતમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી. તે સમયે ત્યાંથી પસાર થઈ રહેલ મુસ્લિમ યુવાઓ હસન અશરફ, અબ્દુલ હસીબ મલેક, મુઆવિયા શેખ, અબરાર પઠાણ, મુહામિદ અશરફ, અબરાર પઠાણ, મુહામિદ અશરફ, હાઝીબ અશરફે તરત જ ફાયરને પોલીસને જાણ કરીને સ્થળ પર આગની લપેટો નજીક પડેલી ઓટો રિક્ષા તેમજ ટેમ્પોને સાઈડ પર કરી દીધા હતા, જેથી બંને વાહનો આગની લપેટથી બચી ગયા. અલબત્ત ગણપતિ દાદાની મૂર્તિઓ તેમજ તેની મૂર્તિ બનાવવા માટેની સામગ્રી આગમાં ભસ્મીભૂત થઈ ગઈ હતી. કોલ મળતાની સાથે જ ફાયરના લશ્કરો ઘટના સ્થળે રવાના થયા હતા. તેમને સ્થળ સુધી પહોંચાડવા મુસ્લિમ યુવાનોએ મદદ કરી. આજના સમયમાં ગંગા જમુના તહેઝીબનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડતા મુસ્લિમ યુવાએ કોઈપણ જ્ઞાતિની ચિંતા કર્યા વિના ગણપતિ દાદાના મંડપને બચાવવાનો પ્રયત્ન કર્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.